હાલો મિત્રો, હાઈતમ આવે તી ધૂ જરા કર્યા તો એ જુગાર જ હોય ને, તનથી છૂટી હોય કે પોલીસ વાળા કોઈક વિડીયો જોવે રે.
એવું કઈ દેખાડું નથી, આપણે ખાવી છે બદામ, બરાબર? એ ભલે કલમી ભાઈ મારી બદામ જા રે, આ ખાવા નહીં આપે. એક ખેંચી લીધી. ક્યાં એમ ના મારે
क्या गुंडा बनेगा रे तू?
આપણા મેં કોઈને એનું ફેસ રિવીલ નથી કર્યું વિડીયોમાં. આજે એનું જો મરાઠી પહેરવેશ પહેર્યો હે, ત્યાં ચોકલેટો દેવાય છે. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણે એક નવા vlog વિડીયોની અંદર. અને જે લોકો મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરે છે ને એ બધાને ખબર છે કે હું પાછો અહીં ગામડે આવતો રહ્યો હું. અને આપણે આજ vlog પાછો ગામડેથી ચાલુ કર્યો છે. અને અહીંનો અત્યારે જો ખાલી વ્યૂ જોવો તમે ખાલી આમ, આ જોતો ખરેખર એક નંબર. અને સાચી વાત કહું ને તો હે ને અમદાવાદમાં કોઈ દી આવા ટાણે ઉઠું નહીં. હમણાં આજ સાડા છ વાગે ઉઠું, કેમ કે આપણે આજ જવાનું છે ગામમાં. આજે છે સ્વતંત્ર દિવસ, પંદરમી ઓગસ્ટ, ઇઠોતેરમી પંદરમી ઓગસ્ટ છે. થોડુંક મેં ગૂગલમાંથી વાંચી લીધું હતું. અને અમારે માંડવી જુઓ તમે ખાલી કેમ થઈ ગઈ છે. હા, જો વરસાદ બંધ થઈ જાય ને માંડવી તો એક નંબર છે. તો હાલો આપણે નીચે જઈએ અને કેમ કે હવે મોડું થાય છે, સાત વાગવા આવ્યા છે, પછી ઝંડો ફરકી જાય ને આપણે જાય એ શું કામનું. તો હાલો તો ભાઈ આપણે હે ને મારી બેનને લઈને ગામમાં જવાનું ને, કેમ કે એ હે ને ઓલો મરાઠીનો ઓલો નાટક શું કહેવાય, ડાન્સ કહેવાય, હું એમાં રહી છે. આપણે મેં હજી કોઈને એનું ફેસ રિવીલ નથી કર્યું વિડીયોમાં. આજે આપ તમને દેખાડું, ફેસ રિવીલ નથી આપણે હજી કર્યું એનું. જો મરાઠી પહેરવેશ પહેર્યો છે તો એ સારું લાગે, મોઢું સારું નથી પણ.
જગ્યાએ જ બેસશે અને બધા વડીલોને વિનંતી કે તેઓ આપણે નાનકડી ગ્રામસભા કરવાની છે, એટલે આપણે બધા ત્યાં ભેગા થઈએ.
કાર્યક્રમ છે ને ભાઈ આપણો પૂરો થઈ ગયો ગામનો. અત્યારે જો સાહેબે આ સાઇન કરવાના કામ આપી દીધા છે ગ્રામજનોના. હાલો ભાઈ, કોણ બાકી છે? અરે એમાં કંઈ ના હોય, સાઇન કરવાની છે નામ લખીને.
નહીં ચોકલેટો દેવાય છે. લાય કયું નો વાઈટ જન ઊભો હતો ક્યાં હતી આ થેલી કિન પાસે છે? લે હમણે. તો ભાઈ ઝંડો અત્યારે <coughs> અવાજ થોડો ગળો થઈ ગયો. ઝંડો અત્યારે જ્યાં ફરકાઈ ગયો છે મસ્ત. જુઓ તમે, બધાય કામ કમ્પ્લીટ થઈ ગયા છે. ચોકલેટ બોકલેટ આપણે ખાઈ લીધી છે. હવે બધે છોકરાને બધે વ્યાઈ ગયા છે, વાલીઓને બધે. હું મારી બેનની વાટ જાઉં, એ આવી જાય પછી આપણે જઈ દે ઘરે. આમ ઝીંકા હતા ને ભાઈ જા લહર પડી નવી હવે આવી હતી આ નિહરમાં. ગાઈસ હમણાં જોવે ને તો મજા આવી જાય, લગભગ જોહે નહીં, બહુ રેર સીન જોવા મળ્યો અત્યારે ભાઈ.
હાલો મિત્રો, હાઈતમ આવે તી ધૂળ જરા કર્યા અને અમારે દિવાળીનું તો કંઈ હોય ને હાઈતમનું જ હોય.
પછી એ તમારે
છોકરીઓ હાઈતમ કરવા આવે, ગંજી પત્તે રમી, બાકી દિવાળીમાં કામ હોય, હલર હાલતું હોય, માંડવી વીણતા હોય. હાલે છે
ગજી પટેલ જુગાર કે
તો એ જુગાર જ હોય ને, તન દી છૂટી હોય કે પોલીસ વાળા કોઈક વિડીયો જોવે રે.
હજી ભાઈ વાર લાગશે પણ આવડી જાય ધીરે ધીરે વિડીયો ઉતારતા. પછી હે ને મારા પપ્પાને મમ્મીને એક નોખો ચેનલ ખોલી દઉં, એમાં હે ને એ વિડીયો એને બનાવી રાખીએ. કા
નો એ ઇજ્જત.
કા શું વાંધો? તમે બહુ કહેતા કે મારે વિડીયો બનાવવા છે ને આમ.
હા, ખેતીમાં ત્રણ દિવસ નાવાનું વેત ના આવે.
ઓહો તો તા ખરી. અને બાકી આ જો જામફરતા જો તમે ખાલી ભારી આવી પડ્યા. આવું બધું પછી જામફરું ને આપણે એવું કઈ દેખાડવું નથી. આપણે ખાવી છે બદામ, બરોબર? એ ભલે કલમી ભાઈ મારી બદામ જા રે આ ખાવા નહીં આપે. એક ખેંચી લીધી.
ક્યાં જો દીધી
ક્યાં એ મારે હતી હાલા હેઠ ને આ કશી આવે ભાઈ, આમ ના હાલે.
મીઠી મારી હો.
ખેલ કરી ગયો ભાઈ. તો કઈ અત્યારે હાલે છે અમારે હે ને હમણાં સાતમ આઠમનો તહેવાર આવે છે એટલે ધૂ જરાનું કામ હાલે છે. મારી મમ્મી અત્યારે જો આ વસ્તુ છે ને અમારે ગુજરાતી ટૂંકમાં કાઠિયાવાડી જે બધા ઘર હોય ને એમાં આ વસ્તુ તો મેન હોય જ એક. અને શું કહેવાય મમ્મી? બાકડો કહેવાય, બાકડો આપણે દેશી ભાષામાં કહેવાનું હોય. તો આ તો હે ને તમારે બધાને ઘેરે હશે, જીન જીન ઘેરે હે ને નીચે કમેન્ટ કરી દેજો આ વસ્તુ છે તમારે ઘેરે કે નથી.
લગ્ન થઈ ગયા ને બધા હે
હે
એ જેના લગ્ન થઈ ગયા ને બધાને બાકડો હે કે બાયુની એવી વસ્તુ થાય, એક ને હોય એટલે બીજી લીધા વગર રહે જ.
મારા કદી કરી દેવો નહીં, મારે કદા કરી દેવો?
તારે પાંચ છ ફગાઈ તો કર પછી લગ્ન કરશે.
હગે આ વિડીયો બનાવીને કોઈ દે નહીં છોકરી.
નોકરી છે.
જોયું
વિડીયો તો
જા એટલા મારી મમ્મી જો સવારમાં ઉઠીને જો એટલા ઠામ જો એટલા
તું જોવા જાય અહીંયા કહેવાનું કે વિડીયો સાઈડ નો ધંધો છે, બીજી નોકરી કરે મો.
એમ નહીં, આ જો આ આ એટલા ભાણા હવારના જો એટલા અહીંયા પીડા, એટલા જો આ પીડા જાય ધોઈ નાખ્યા છે. એટલું કામ કરે મારી મમ્મી જો આખા દીમાં. તો કઈ અત્યારે વાગી ગયા છે સાંજના છ ને એ પછી હું હે ને બપોરે હુઈ ગયો તો જમીન બધું. અત્યારે જો આ અમારે માંડવી હે ને તમને દેખાડવાની બાકી હતી. જો કેમ હે માંડવી, જો તમે ખાલી અમારી આ ઓલું એટલું હે ને ઇગ્નોર કરજો, કેમ કે એટલામાં હે ને પાણી ભરાઈ જાય વરવાનું. અહીંયા કંઈક પરવા બળ બળ નાખી હજી ઊંચું લેવું જો હે. અહીંયા એટલામાં પાણી ભરાઈ જાય એટલે માંડવી છે ને બગડી જાય. બે ભાઈની કમેન્ટ આવી હતી કે અહીંયા એટલામાં કેમ ખળ છે, તો ભાઈ અહીંયા પાણી ભરાઈ જાય ને એટલે પછી એને એ આખી માંડવી પથારી ફરી જાય. મેં જો અહીંથી આ માંડવી જો એટલી સારી કેમ હે, બાકી હવે અહીંથી બધી સારી જ છે. ઓલું બાજુ છે ને થોડીક નબળી છે, બાકી આ બાજુ તો આ બધી છે ને જોરદાર છે. હવે આ માંડવીમાં છે ને એક ફેર હાથે હાલીએ, એ જો વરસાદ ઊભો નહીં રહે ને તો, બાકી જો વરસાદ ચાલુ રહે તો તો આમ મને લાગતું નથી હાથે હાલીએ, કેમ કે હવે છે ને આ પાટલા બધા એમાં ભૂટકવા આવ્યા હે. આમ થોડીક પીરી પડી ગઈ છે, આ એટલા ઇલાકામાં થોડીક પીરી છે એટલે ઇલાકામાં જ છે, ઓલી સાઈડ નથી. જો એટલામાં કેમ હોય ને એ મને નથી ખબર, એમાં પૂછો જો પા એટલામાં પીરી કેમ હે, આ એટલામાં પીરી કેમ હે માંડવી, એવું હે કા? હમ हमारी ई साइड આવું હોય તો થઈ લે. ગાઈસ હમ આ ચુકે હૈ અભી પહાડો મેં. ચાલતા હું પડું પડું તો મોબાઈલ લઈ લેજો. થઈ લે, આ બધું જો હેવાર જામી ગયો તો પાણીમાં જ આવું ને થોડોક અહીંયા ઉડીને આવું. એ રઘુ રઘુ. તો ગાઈસ આપણે હવે vlog પૂરો કરવાનો ટાઈમ આવી ગયો છે અને મારા પપ્પાએ જો અત્યારે ઓલ આઉટ ચાલુ કર્યું છે. અગ્નિ મસર બધે ભાગી જાય, એના પર માખી ઉડતી હોય ને ભીં દોવા ના દે. તો આજના vlogમાં એટલું રાખીએ હવે, અને મળીએ આપણે કાલે એક નવા vlog સાથે. અને હે ને આપણે ક્યુ એન એ વિડીયો બનાવવાનો હોય તો હેને જરાક તમારે કમેન્ટ કરી દેવાની. જો છેલ્લે સુધી જે લોકોએ vlog જોયો ને ન જોયો ને મને ખબર પડી જાય તો ક્યુ એન એ વિડીયો બનાવવાનો હોય તો હેઠે એને કમેન્ટ કરી દેજો, તમારે એને પ્રશ્ન પૂછી નાખજો, ગમે મજા આવે. તો આજના vlogમાં એટલું રાખીએ, મળીએ અને પછી એક નવા vlogમાં કાલે. ત્યાં સુધી ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો ને, અને વિડીયોને લાઈક કરવાનું ના ભૂલતા. આવજો, બાય, ટાટા.